હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 5 વિષય કેકારવની સ્વાધ્યાય પોથીનો પાઠ 5 ધોયો અને ખાધો. પાઠ 5ના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ પાઠ 5 ધોયો અને ખાધો. અહીંયા પ્રશ્ન નંબર 1, કૌંસમાં આપેલા શબ્દોને કોષ્ટકમાંના યોગ્ય ખાનામાં મૂકવાના છે. અહીંયા કૌંસમાં કેટલાક શબ્દ આપેલા છે, તે અહીંયા આપેલા કોષ્ટકમાં આપણે મૂકવાના છે. તેની અંદર શિયાળામાં થતા, ઉનાળામાં થતા અને ચોમાસામાં થતા એમ વર્ગીકરણ કરવાનું છે. શિયાળામાં સફરજન, જામફળ, ઉત્તરાયણ તહેવાર, ચીક્કુ, સ્વેટર, બોર, ઠંડી ધ્રુજવું, વસાણું, આ બધું લખી શકાય. જ્યારે ઉનાળામાં કેરી, તરબૂચ, રામનવમી, સદરો, હાફ પેન્ટ, ટોપી, તાપ, બફાઈ જવું, કોલ્ડ ડ્રિંક્સ. જ્યારે ચોમાસામાં પપૈયું, જાંબુ, કેળા, રક્ષાબંધન, રેઇનકોટ, છત્રી, વરસાદ, પલળી જવું, આ બધા શબ્દ લખીશું. ત્યારબાદ પ્રશ્ન નંબર 2, પાઠના આધારે પ્રશ્નોના ઉત્તર આપવાના છે. સવાલ નંબર 1, રીંછ કુટુંબની કાનૂન વ્યવસ્થા જણાવો. રીંછ કુટુંબમાં કાનૂન વ્યવસ્થા ગુનો કરનારને સજા આપીને જળવાઈ રહી છે. આ વ્યવસ્થા માદા રીંછ જાળવે છે. 2, રીંછ પ્રજાતિ વિશેની રસપ્રદ માહિતી આપો. રીંછ એ સસ્તન વર્ગના પ્રાણીઓ છે. રીંછની હાલમાં કુલ 8 પ્રજાતિઓ અસ્તિત્વમાં છે. વિશાળ કદ, નાના કાન, ટૂંકા પગવાળા પંજા, 5 દાંત ધરાવતા જડબા અને ટૂંકી પૂંછડી એ તેમની લાક્ષણિકતા છે. ધાબળધીંગીના સારા ગુણ જણાવો. માતૃપ્રેમ, બહાદુરી અને સાવચેતી એ ધાબળધીંગીના સારા ગુણ છે. આ ગુણોના કારણે જ તેના બચ્ચા પહેલવાનની નકફતથી બચી રહ્યા છે અને મોટા થઈ શક્યા છે. 7, પહેલવાનની રીંછે નમતું મૂક્યું, કારણ આપો. ધાબળધીંગી જોરદાર ફટકાની એવી જડી વરસાવી દેતી કે પહેલવાન હારી જતો. એકવાર તે ખાઈમાં પડી ગયેલો. આમ ધાબળધીંગીના ડરના કારણે પહેલવાન રીંછ નમતું મૂક્યું. સવાલ નંબર 5, પહેલવાન પોતાના બચ્ચાને પ્રેમ નથી કરતો એવું કઈ રીતે કહી શકાય? જવાબમાં લખીશું, પહેલવાન તેમની તરફ ત્રાંસી નજર નાખતો રહેતો અને ઘણીવાર તો ભારે પંજા ફટકારવાની કોશિશ કરતો. પહેલવાને બચ્ચાને એવા જોરદાર ફટકો લગાવીને હવામાં અધ્ધર ઉડાડ્યું તે રાડારાડી કરવા લાગ્યું. આ પરથી કહી શકાય. પ્રશ્ન નંબર 3, આપેલા દાક્તરી રોગ નિદાન રિપોર્ટના આધારે પ્રશ્નોના જવાબ લખવાના છે. અહીંયા તમે દાક્તરી રોગ નિદાન રિપોર્ટ જોઈ શકો છો, તે વાંચવાનો છે, સમજવાનો છે અને તેના આધારે આપણે પ્રશ્નોના જવાબ લખવાના છે. સવાલ નંબર 1, આ રિપોર્ટ કોનો છે? આ રિપોર્ટ આરતીનો છે. 2, એક છોકરીમાં ઓછામાં ઓછું કેટલું હિમોગ્લોબિન હોવું જોઈએ? એક છોકરીમાં ઓછામાં ઓછું 12 GM પ્રતિ DL haemoglobin હોવું જોઈએ.
સવાલ નંબર 3, આરતીના હિમોગ્લોબિનમાં કેટલો વધારો થયો? કેટલા સમયમાં? આરતીના હિમોગ્લોબિનમાં 4.5 જીએમ પ્રતિ ડીએલનો વધારો થયો આશરે 6 મહિનામાં. 4, આરતીમાં કયા રોગના લક્ષણો દેખાયા? આરતીમાં પાંડુ રોગના લક્ષણો દેખાયા. 5, જ્યારે પ્રથમવાર રિપોર્ટ કરાયો ત્યારે કઈ ઋતુ ચાલતી હશે? જ્યારે પ્રથમવાર રિપોર્ટ કરાયો ત્યારે શિયાળાની ઋતુ ચાલતી હશે. ત્યારબાદ પ્રશ્ન નંબર 4, સિંહની પરોણાગત કાવ્યના આધારે વાર્તા સ્વરૂપે લખવાની છે. રીંછ હાથમાં સોટી લઈને એકલું ફરવા જાય છે. તેને જંગલમાં આફતરૂપી સિંહ મળી જાય છે. સિંહને જોઈને રીંછ તેને સલામ કરે છે અને મીઠું મીઠું બોલે છે. તે સિંહને પોતાના ઘરે પધારવા આમંત્રણ આપે છે. તે કહે છે, મારા ઘરે મીઠું મધ છે, તે તમને ખવડાવવા માટે હું તમને શોધી રહ્યો છું. પછી રીંછ આગળ જાય છે અને સિંહ તેની પાછળ જાય છે. મધપૂડાનું વન આવે છે ત્યારે રીંછ કહે છે, તમે સુખેથી જમી લો. સિંહ મધપૂડામાંથી બટકું પૂડો ખાવા જાય છે ત્યાં તો બધી માખી ઉડે છે અને સિંહને ડંખ મારે છે. સિંહ બૂમો પાડતા ભાગી જાય છે. આ રીતે રીંછ મોટી આફતને ટાળે છે. પ્રશ્ન નંબર 5, સંવાદ વાંચો અને કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી સંવાદ પૂર્ણ કરો. અહીંયા છે કૌંસમાં કેટલાક શબ્દ આપેલા છે, તે આપણે આ સંવાદમાં લખવાના છે. દિયા કહે છે, ગુડ મોર્નિંગ માસી. નિશા માસી કહે છે, ગુડ મોર્નિંગ દિયા, અત્યારમાં ક્યાં ચાલી? દિયા કહે છે, માસી બજારમાં ખરીદી કરવા જાઉં છું, કંઈ લાવવું છે? નિશા માસી કહે છે, હા બેટા, બ્રેડ લાવવી હતી. આગળ જોઈએ, દિયા કહે છે, કેટલી લાવવી છે બોલો? નિશા માસી કહે છે, એક પેકેટ લાવજે, લે આ પૈસા. દિયા કહેશે, ચોક્કસ વળતા લેતા આવીશ. દિયા માસી કહેશે, થેલી જોઈએ છે બેટા? દિયા કહેશે, ના માસી, મારી પાસે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 6, કક્કાના મૂળાક્ષરોને ક્રમિક રીતે જોડી ચિત્ર પૂર્ણ કરવાનું છે. અહીંયા તમે કક્કાના મૂળાક્ષરોને જોડશો અને ચિત્ર આ મુજબ બની જશે. તમે કક્કાના મૂળાક્ષર જોડશો એટલે આ મુજબ ચિત્ર બનશે, જે તમારે દોરવાનું છે તમારી પેન વડે અથવા પેન્સિલ વડે. ત્યારબાદ પ્રશ્ન નંબર 7, એક સમાન અર્થ ધરાવતા શબ્દની જોડ સામસામેના ખાનામાં લખવાની છે. અહીંયા કૌંસમાં કેટલાક શબ્દ આપેલા છે, તેમાં સમાન અર્થ ધરાવતા શબ્દોની જોડ લખીએ તો નોખું અલગ એટલે કે સમાનાર્થી શબ્દ લખવાના છે. ઊંઘ તો નીંદર, કદાવર તો વિશાળકાય, પ્રયત્ન તો કોશિશ, ઉદ્યાન તો બગીચો, ડાચું તો મોઢું. આ રીતે તમે જોડી લખશો. ત્યારબાદ પ્રશ્ન નંબર 8, ઉદાહરણ પ્રમાણે આપેલા શબ્દોનો અર્થ આપી તેના પ્રત્યેક અક્ષર પરથી નવો શબ્દ બનાવવાનો છે. ઉદાહરણ છે ઠેકડો કૂદકો, ઠે તો ઠેકાણું, ક તો કલ્પના, ડો તો ડોલ. આ રીતે તમારે એક એક અક્ષરનો નવો શબ્દ બનાવવાનો છે. કબૂલ તો મંજૂર, ક પરથી કલાક, બુ પરથી બૂમ, લ પરથી લશ્કર બનાવીશું. બીજું છે નવજાત તો નવું જન્મેલું, ન પરથી નગર, વ પરથી વહાણ, જા પરથી જામફળ, ત પરથી તપેલી બનાવી શકાય. 3, મધપૂડો તો મધમાખીનું રહેઠાણ, મ પરથી મજાક, ધ પરથી ધમાલ, પૂ પરથી પૂજા, ડો પરથી ડોલર.
4, આફત તો મુશ્કેલી. આ પરથી આવક, ફ પરથી ફરજ, ત પરથી તડકો બનાવી શકાય. મેં અહીંયા જે શબ્દ બનાવ્યા છે એ જ શબ્દ લખવા જરૂરી નથી, તમે તમને મનગમતા શબ્દ લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર 9, શબ્દ પોટલીમાં આપેલા શબ્દોને અલગ અલગ જૂથમાં વિભાજિત કરવાના છે. અહીંયા તમે એક શબ્દ પોટલી જોઈ શકો છો, તેને આપણે અલગ અલગ જૂથમાં વિભાજિત કરીએ તો પાડેલા નામમાં ગંગા, હિમાલય, મહેશ, પાટણ, ગુલાબ આવશે. મૂળ નામમાં પ્રાણી, માણસ, શિક્ષક, છોકરી, ફૂલ આવશે. માપી શકાય તેવા પેટ્રોલ, પાણી, ઘઉં, દૂધ, ઓક્સિજન છે. સમૂહ દર્શાવતા ધણ, ટોળું, લશ્કર, જુડો, ચોકઠું છે. આ રીતે તમે અલગ અલગ જૂથમાં વિભાજિત કરી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર 10, નીચે કેટલાક શિષ્ટ શબ્દો આપ્યા છે, એ શબ્દોને તમારે તમારા વિસ્તારમાં બોલાતી ભાષામાં એટલે કે તળપદી ભાષામાં લખવાના છે. કૂદકો તો ઠેકડો, શોધવું તો ગોતવું, ચાલવું તો હાલવું, ચીસ તો રાડ, બીક તો બીકણું, આમંત્રણ તો નોતરું. આવી રીતે તમારે તમારી ભાષામાં કયા શબ્દ વપરાય છે તે અહીંયા લખવાનું છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 11, ઉદાહરણ મુજબ કલાત્મક અક્ષરાંકન કરી તમને ગમતા કોઈ પણ બે શબ્દ ચિત્ર બનાવવાના છે. અહીંયા એક ઉદાહરણ આપેલું છે હરણ. આવી રીતે તમે કોઈ પણ કલાત્મક અક્ષરાંકન કરી બે શબ્દ ચિત્ર બનાવો. મેં અહીંયા માછલી અને હંસ દોર્યું છે, તમે તમને મનગમતા શબ્દચિત્ર બનાવી શકો છો. ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન નંબર 12, આપેલ શબ્દગુચ્છનો ઉપયોગ કરી અર્થપૂર્ણ ફકરો લખવાનો છે. અહીંયા કેટલાક શબ્દ આપ્યા છે, તેના આધારે આપણે ફકરો બનાવવાનો છે. ફકરો આ મુજબ બનાવી શકાય. એક ભયાનક જંગલ હતું. આ જંગલમાં એક સુંદર સરોવર હતું. આ જંગલનો રાજા સિંહ હતો. શિયાળ તેનો પ્રધાનમંત્રી હતો. એક વખતની વાત છે, એક માણસ શિકાર કરવા જંગલમાં આવે છે, પરંતુ બધા પ્રાણીઓની એકતાને કારણે તે શિકારી એક પણ પ્રાણીનો શિકાર કરી શકતો નથી. આ રીતે તમે ફકરો બનાવી શકો છો. તમે તમારી જાતે બીજો ફકરો બનાવીને પણ લખી શકો છો. અહીં આપણા પાઠ 5ના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 5ની કેકારવની સ્વાધ્યાય પોથીના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ 5 કેકારવ સ્વાધ્યાય પોથી નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકશો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.